રાત્રિના સમયે rajkot શહેરના ગોંડલ રોડ પર આવેલ આંબેડકરનગર વિસ્તારમાં બાઇક અથડાવા જેવી સામાન્ય બાબતમાં લોહિયાળ સંઘર્ષ થયો હતો, જેમાં બે સગા ભાઈઓ સહિત કુલ ત્રણ વ્યક્તિઓની હત્યા કરવામાં આવી હતી. આ ટ્રિપલ મર્ડરની ઘટનાથી સમગ્ર વિસ્તારમાં સનસનાટી મચી ગઈ. આ ઘટનામાં મૃત્યુ પામેલા બે સગા ભાઈઓના પરિવારે અને દલિત સમાજે આજે આરોપીઓ સામે કડક કાર્યવાહી અને તેમની ધરપકડ ન થાય ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાનો સ્પષ્ટ ઇનકાર કર્યો હતો. સમાજની માંગ છે કે જ્યાં સુધી મુખ્ય બુટલેગર આરોપી સામે કાયદેસરની કાર્યવાહી કરીને તેની ધરપકડ કરવામાં ન આવે અને આરોપીની બેનામી સંપત્તિનું ડિમોલિશન ન કરવામાં આવે ત્યાં સુધી મૃતદેહોને સ્વીકારવામાં આવશે નહીં.
ગિરીશ પરમાર, ગુજરાત પ્રદેશ ભાજપ આગેવાન.
ગિરીશભાઈ, શું કહેશો, આજે હોસ્પિટલ ચોક ખાતે આપ એકઠા થયા છો?
પૂર્વ આજે દિવાળીની આગલી રાત એટલે કે કાળી ચૌદસની રાત્રે rajkot આંબેડકર નગર ગોંડલ રોડ ખાતે આંબેડકર નગર શેરી નંબર અગિયારમાં બે નવયુવાન નિર્દોષ દલિત યુવાનોની બુટલેગરો દ્વારા હત્યા કરવામાં આવી છે. એના પરિવારના બે સભ્યોને તીક્ષ્ણ હથિયારોથી ઈજા કરી મારી નાખવાની કોશિશ કરવામાં આવી છે. આંબેડકર નગરમાં છેલ્લા ઘણા વર્ષોથી બુટલેગરો બેફામ બન્યા છે, બેફામ જાહેરમાં દારૂનું વેચાણ કરે છે. નિર્દોષ દલિત સમાજના સોસાયટીવાસીઓને રહેવાનું ઊંઘવાનું હરામ કરી દીધું છે. કોઈને જાહેરમાં હરવા ફરવાની સ્વતંત્રતા પણ રહેવા દીધી નથી. બેન દીકરીઓની લાજ આબરૂ સલામત નથી રહેવા દીધી. એવા સમયે આખા સમાજને આજે આ બે યુવાનો નિર્દોષ એકદમ જે પોતાનું મજૂરી કામ કરી અને પોતાના ઘરનું ગુજરાન ચલાવતા હોય એવા લોકોને આ દિવાળીના તહેવારના આવા અવસરે એકદમ નિર્દોષ લોકોની હત્યા કરી અને આખા સમાજની ઊંઘ હરામ કરી દીધી છે. અમારી કલેક્ટર શ્રી અને rajkot શહેર પોલીસ કમિશનર શ્રી સમક્ષ સમાજ વતી એટલી માગણી છે કે આવા આવા હત્યારાઓ, બુટલેગરોને તાત્કાલિક ધરપકડ કરી એને નસીહત કરે, એની સામે કાયદાકીય કાર્યવાહી કરે, જાહેરમાં એનું સરઘસ કાઢે, એના આ દારૂ અને બેફામ ગુનાખોરીના ધંધાઓ કરી અને બેફામ સંપત્તિઓ ભેગી કરી જે જે ગરીબ માણસો એક મકાન નથી લઈ શકતા એવા પાંચ પાંચ દસ દસ મકાનો લઈ અને ત્યાં પડ્યા પાછરા રહે છે, બેફામ ગુનાખોરી કરે છે. આવા મકાનોનું ડિમોલેશન કરી ત્યાંથી એને દૂર કરી અને દલિત સમાજને શાંતિથી જીવવા દે, નિર્દોષ લોકોને શાંતિથી જીવવા દે. આ આખા સમાજની દિવાળી હરામ કરી દીધી છે, આખા સમાજની આજે દિવાળી બગાડી છે. આવા બેફામ બુટલે બુટલેગરોને નસીહત કરે અને તાત્કાલિક કાર્યવાહી કરે આવી અમારી માગણી છે. આખો rajkot સમાજ, રાજકોટનો દલિત સમાજ એકમાત્ર માગણી કરે છે, જ્યાં સુધી આ લોકોની ધરપકડ કરીને જાહેરમાં સરઘસ કાઢીને આના બેફામ ગુનાખોરીના બનાવેલા મકાનોનું ડિમોલેશન નહીં થાય ત્યાં સુધી આ દલિત સમાજ સાખી નહીં લે. અમે કાયદો અને વ્યવસ્થામાં અન્ય સમાજને કોઈ મુશ્કેલી ન થાય, જાહેર ટ્રાફિકને અડચણ ન થાય એ રીતે અમારું આ અહિંસક આંદોલન કરીશું. અમે કોઈ લાશ લેવા, ડેડ બોડી લેવા તૈયાર નથી. જ્યાં સુધી અમારી માગણીઓનો સ્વીકાર ન કરવામાં આવે ત્યાં સુધી અમે આ સ્થળ છોડવાના નથી. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે આખો સમાજ એક થઈ અને અમે સરકાર સામે અને અમારી એકમાત્ર માગણી છે કે આ લોકોની તાત્કાલિક ધરપકડ થાય, તાત્કાલિક આ લોકોનું રિકન્સ્ટ્રક્શન થાય, વરઘોડો કાઢવામાં આવે, એના આ બિન વ્યાજબી નાણાકીય સ્ત્રોતથી જે કંઈ ઊભા કર્યા છે એના આવાસો કે પ્રિમાઇસીસ, એનું ડિમોલેશન થાય અને તાત્કાલિક શહેરમાં શાંતિ થાય એવી અમારી માગણી.